પણ મને એક વાત કરી છે મહાપુરુષોએ, સંતોએ, એટલે હું આપના સાનિધ્યમાં રજૂ કરું છું કે હનુમાનજીના મા અંજની માં, હમણાં રહેવા દો તો રૂપિયા ભાઈ પછી કરજો ને ભેળા પછી. અંજનાબાઈ એક દી હનુમાનજીને એમ કીધું કે હનુમાનજી, તો કે હા, તારા જેવો મારે દીકરો અને હું રામના દર્શન કર્યા વિનાની મરી જાય છે. રામને કોક દીક તો આપણે ઘીરે લઈ આવી. કારણ કે હા માં લઈ આવું, હા તમે કયો તો તમે ખબર ન પડી, હું લઈ આવીશ. અને ગયા પ્રભુ રામની પાસે કે હે પ્રભુ, હે મારા નાથ કૃપાળુ, મારી માને દર્શન કરવા મારી ઘીરે આવશો? તો રામ કે હું એ રઘુકુળ મણી રામ બોલ્યા, હું એક નહીં, હું સીતાજી, લક્ષ્મણજી, અમે બધા જ આવશું, ત્રણેય આવશું. અને સાહેબ મહેમાનોને લઈને હનુમાનજી આવ્યા અને મા અંજની બેઠા છે, સામે બેહાડી અને પરિચય કરાવે છે. મા આ સામે બેઠા રઘુકુળ મણી રામ, દશરથના દીકરા, મારા સર્વોત્તમ, મારા પ્રભુ, મારું જે કાંઈ ગણો એ મારા રાઘવ છે. એટલે મા અંજની શું કીધું? ઠીક હશે બેટા, એમ આમ કીધું, ઠીક હશે બેટા. નથી આપણા ગામડાનું આ લટકું છે, ઠીક હશે એમ. હા, એમાં ઘણું આવી જાય. પણ હનુમાનજીને ખબર ન પડી. અને મા એમની બાજુમાં બેઠા ને એ સીતાજી, મારી મા માયા આવડા સીતાજી, તો હા. એની બાજુમાં બેઠા ને લક્ષ્મણજી, શેષાય અવતાર, તો કે ઠીક હશે. એમાં ઠીક હશે ને તો એ લક્ષ્મણજીને આમ એમ થઈ ગયું કે આ ડોશી કોઈને ગણતી નથી આપણે, આ નકામા હનુમાનજી આપને અહીં લઈ આવ્યા. પણ રામે ઈશારો કર્યો કે હનુમાનજી બોલજો, ભાઈ લક્ષ્મણજી બોલતા નહીં હો, હનુમાનજીના મા છે અંજની માં. એમ તમારે પૂછવું તો પૂછી લ્યો કે કેમ આમ કયો છો? એટલે લક્ષ્મણજી પૂછ્યું કેમ અમને કોઈ કાંઈ તમે આમ ઓલું ગણતા નથી? એવું નથી લક્ષ્મણજી, સાંભળો, સીતાજીને જોઈને મને એમ થાય કે એવડા સીતાજી, એના અર્થ મારા રામને લંકામાં ધક્કો ખાવો પડ્યો. અને હનુમાનજી સામે જોઈને કીધું કે બેટા તારો જન્મ થયો અને એક ઘૂંટડો મેં તને ધાવણ ધવરાયો તો તું સૂર્યને ગળવા માટે વયો ગયો. એક ચોઘડિયું 1.5 કલાક તને ધવરાવ્યો હોત તો મારા રામને લંકામાં ધક્કો ન થાતી, તું જ કરીને આવવાનો હતો બાપ. અને આમ કહેવાય છે કે ધાવણની છેડ ફોડી પહાડના કટકા કરી નાખ્યા. માં છે એટલે ભારતની સંસ્કૃતિને કહેવાય, ભારત માં કહેવાય છે. આપણા ઋષિ મુનિઓ જે છે ને, આપણું મૂડી છે, આપણી મૂડી છે. આ બધા પોતાનું બધું છોડી અને આપણા માટે જીવે છે સાહેબ, અસ્તિત્વ માટે જીવે છે. દુકાળ ન પડે એનું ધ્યાન રાખે, અતિ વરસાદ ન વરસે એનું ધ્યાન રાખે. તો.